અને આ વાગ્યો ઇલેક્શન બઝર. લોકસભાની ચૂંટણીને લઈને પ્રચાર પ્રસાર અંતિમ તબક્કામાં છે. ગાંધીનગર લોકસભા બેઠક પર ભાજપનો ચૂંટણી પ્રચાર. ગાંધીનગર બેઠક માટે ભાજપનું ડોર ટુ ડોર ચૂંટણી કેમ્પેઇન જોવા મળ્યું. પેથાપુરની સોસાયટીમાં ભાજપે ચૂંટણી પ્રચાર કર્યો. સાંજે છ વાગ્યા બાદ આપને જણાવે કે ચૂંટણી પ્રચાર પડઘમ શાંત પડી જશે. આજે અંતિમ દિવસ છે. અંતિમ દિવસે પ્રચંડ પ્રચાર કરવામાં આવી રહ્યો છે.
લોકસભા ઇલેક્શનનું આજે સાંજે છ વાગે પ્રચાર પડઘમ શાંત પડશે તે પહેલા ગાંધીનગર લોકસભા વિસ્તારની અંદર ભાજપ દ્વારા ડોર ટુ ડોર પ્રચાર કેમ્પેન જે છે તે હાલ કરવામાં આવી રહ્યું છે. ગાંધીનગરની અંદર કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે તેમના માટેનું પત્રિકા વિતરણ જે છે તે હાલ કરવામાં આવી રહ્યું છે અને ખાસ પ્રચાર માટેનો આજે છેલ્લો દિવસ, સાંજે છ કલાકે પ્રચાર પડઘમ શાંત પડશે તે પહેલા ભાજપ ગાંધીનગર લોકસભા બેઠકની અંદર પ્રચંડ પ્રચાર કરી રહ્યું છે. કોઈ જગ્યાએ બાઇક રેલી યોજાઈ રહી છે, કોઈ જગ્યાએ ડોર ટુ ડોર પ્રચાર થઈ રહ્યો છે. તો ગાંધીનગર ઉત્તર વિધાનસભા અને ખાસ કરી પેથાપુર વિસ્તારની અંદર ભાજપના નેતાઓ, કાર્યકર્તાઓ સોસાયટીની અંદર ડોર ટુ ડોર પ્રચાર માટે નીકળ્યા છે. ખાસ થોડો સમય હવે બાકી છે ડોર ટુ ડોર પ્રચારનો અને પ્રચાર પડઘમ શાંત પડશે તે પહેલા કયા પ્રકારનો પ્રચાર કાર્યક્રમ જે છે તે છેલ્લા તબક્કાનો હાલ હાથ ધરાય?
આજે ઇલેક્શનનો છેલ્લો દિવસ છે, એટલે જ પ્રચારનો. અમારા બધા જ કાર્યકર્તાઓએ બૂથ ટુ બૂથ પ્રચાર કરી દીધો છે. આજે છેલ્લા દિવસે જે પણ વિસ્તારમાં ફરી વધારાનો રાઉન્ડ આજે કરી રહ્યા છે અને મેક્સિમમ વોટર્સ બહાર નીકળે રાષ્ટ્ર માટે એવી અપીલ આજે અમે બધા સાથે મળીને કરી રહ્યા છીએ.
ગાંધીનગર લોકસભાની અંદર પાંચ લાખ દસ લાખ સુધીનો લીડનો ટાર્ગેટ જે છે તે આપવામાં આવ્યો છે. સૌથી વધુ લીડ જીતવા માટેનો ટાર્ગેટ છે. કઈ રીતનો પ્રચાર છે અને શું લાગે?
ભારતીય જનતા પાર્ટીએ જે કરેલા કામ છે એ કામના આધારે આજે મત અમે એ કરવાના છે અને જે મતદાન કરી રહી છે એ જનતા એમની સ્વયંભૂ પબ્લિક જે આવશે કાલ પરમ દિવસે તમે સવારે જોઈ લેશો, સવારે સાત વાગ્યાથી તે દસ વાગ્યા સુધીમાં જે મતદાન થશે એ સ્વયંભૂ મતદાન થવાનું છે. એના આધારે અમે એવું કહી રહ્યા છીએ કે દસથી અગિયાર લાખનું અમે લીડ લઈશું.
છેલ્લા તબક્કાનો પ્રચાર કયા પ્રકારનો?
છેલ્લા તબક્કાનો અત્યારે રૂટ ડોર ટુ ડોર જે પ્રચાર અમારો પૂરો થઈ ગયો. અત્યારે બસોથી વધુ સંખ્યામાં બાઇક રેલીમાં યુવાનો જોડાયા અને અમિતભાઈ શાહ સાહેબનો પેથાપુરની અંદર આઠથી દસ હજારની લીડનો અમે ભવ્ય વિજેતા અપાવીશું.
મહિલાઓનો રૂખ કયા પ્રકારે અને કઈ દિશામાં?
જ્યારથી ચૂંટણી ચૂંટણીની તારીખ જાહેર થઈ ત્યારથી જ અમે ખૂબ જ ડોર ટુ ડોર પ્રચાર કરીને સાઠ વ્યક્તિથી જે પેજ પ્રમુખ બનાવે છે તે રીતે પ્રચાર કરીને ખૂબ જ જંગી બહુમતીથી અમિતભાઈ સાહેબને, જે આપણા સાંસદ અને ગૃહમંત્રી છે, તેમને ગાંધીનગર ઉત્તર વિધાનસભામાંથી દસ લાખ કે તેથી વધુ લીડ મળે તે માટે અમે ડોર ટુ ડોર પ્રચાર કર્યો છે અને ખૂબ જ જન પ્રતિસાદ મળી રહ્યો છે. લોકો સ્વયંભૂ પરમ દિવસે તારીખ સાતના રોજ સવારે સાત વાગ્યાથી માંડીને ખૂબ જ જન સમુદાયમાં ખૂબ સારી રીતે એવો ભાજપ તરફી મતદાન કરશે.
પ્રચાર પ્રસાર જે છે તે છેલ્લા તબક્કાનો હાલ થઈ રહ્યો છે. સોસાયટીની અંદર પત્રિકા વિતરણ કરવામાં આવી રહ્યું છે, ડોર ટુ ડોર પ્રચાર કરવામાં આવી રહ્યો છે અને આ છેલ્લા તબક્કાનો પ્રચાર છે, કારણ કે આજે સાંજે છ કલાકે આદર્શ આચારસંહિતાની અમલવારી શરૂ થશે અને તેના કારણે સાંજે છ વાગ્યાથી પ્રચાર પડઘમ શાંત પડશે. તે પહેલા ભાજપ જે છે તે એડી ચોટીનું જોર લગાવી રહ્યું છે અને ગાંધીનગર લોકસભા બેઠક કે જે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ ઉમેદવારી કરી છે તેમને અને તેમના માટે ભાજપના નેતા કાર્યકર્તાઓ હાલ ડોર ટુ ડોર પ્રચારની અંદર જોવા મળી રહ્યા છે. કેમેરામેન દીક્ષિત સાથે નિકુંજ જાની, Gujarat First.